हर समस्या की डेडलाइन headlinenews, बिंदास बेधड़क बोल।
માંજલપુર શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તો દ્વારા મહાદેવની પૂજા અને જળાભિષેક કરવામાં આવ્યો હતો. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર વિવિધ શિવાલયોમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. જ્યારે આજે વહેલી સવારથી જ મેઘરાજાએ મહેરબાની છે છતાં પણ વડોદરા શહેરના વિવિધ શિવાલયમાં મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને માંજલપુર ખાતે આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. જ્યારે શ્રાવણ મહિનાનો આખો પવિત્ર મહિનો કહેવામાં આવે છે, જ્યારે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી પુણ્ય પ્રાપ્તિનું ફળ મળે છે, ત્યારે આજે સવારના મહિનાના પ્રથમ સોમવારે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા.
આજે પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ દેવ સૃષ્ટિની ઉત્પન્ન ભગવાન બ્રહ્માજીએ કરી, પાલન પોષણ ભગવાન વિષ્ણુએ કર્યું, અંતે ભગવાન મહાદેવ. ત્રણેય દેવમાંથી એક જ એવો દેવ છે મહાદેવ, એનો આખો માસ ભગવાન શિવજીનું યજન કરવામાં આવે છે. એ શ્રાવણ માસ કહેવામાં આવે છે. શ્રાવણ માસની અંદર ભગવાન શિવજીને અભિષેક, બીલીપત્ર, અનેક અનેક દ્રવ્યોથી ભગવાનની શિવજીની પૂજા કરવામાં આવે છે. આજે આ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. આ પ્રથમ સોમવારના દિવસે આજે ભગવાન શિવજીને ચોખા ચડાવવાનો વિશેષ મહિમા છે. આજના દિવસે ભગવાનને અક્ષત ચડાવવાથી, ચોખા ચડાવવાથી આપણું આયુષ્ય વધે છે, ઘરમાં પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. આજે આ શ્રાવણ માસમાં પ્રથમ સોમવાર દિવસે અમે આજે સવારે ભગવાન મહાદેવજીને પંચામૃતથી અભિષેક કરી, આરતી કરી, ત્યારબાદ આરંભ કર્યો હતો. અમારા મંદિરમાં ભગવાન મહાદેવજીનું પૂજન થાય છે, યજન થાય છે, અભિષેક થાય છે, તમામ પ્રકારની પૂજાઓ થાય છે. અને અમે તમામ ભક્તોને પ્રાર્થના કરી, આવો પધારો અને મહાદેવજીનું દર્શન કરો, અભિષેકનો લાભ લો.
हर समस्या की डेडलाइन headlinenews, बिंदास बेधड़क बोल।